તો ખેડા જિલ્લામાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી રહી છે. નડિયાદના દાંડી માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. બિસ્માર રોડ અંગે સંદેશ ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. છ કિલોમીટર સુધીના રોડ પર ખાડા જ ખાડા નજરે પડી રહ્યા હતા. છવ્વીસ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો, ત્યારે સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. પહેલા જે રોડ આપ જોઈ રહ્યા છો, જે રીતે આ રોડ પર ખાડારાજ જોવા મળી રહ્યું હતું, સંદેશ ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની અસર જોવા મળી રહી છે. નડિયાદનો દાંડી માર્ગ કે જે ખાડા માર્ગ બની ગયો હતો તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું. મહત્વનું છે કે જે વાહન ચાલકો છે તે લોકોને ભારે હાલાકી પડી રહી હતી, જે માટે થઈને સંદેશ ન્યૂઝે અવાજ ઉઠાવ્યો હતો.
પહેલાં બહુ ખરાબ હતો સાહેબ, બહુ જ ખાડા હતા, પેસેન્જરને તકલીફ ને ગાડીમાં તકલીફ થતેલી, મેન્ટેનન્સ આવતેલો. અત્યારે રસ્તો સારો બની ગયો.
અને અત્યારે કેવો રોડ અત્યારે જોવા મળી રહ્યો તમને?
ના, સારો છે અત્યારે, ગાડીને તકલીફ નહીં પડતી, અમને બી નહીં પડતી.
નવો રોડ બનાવ્યો છે?
હા, સારું બની ગયો રસ્તો, પહેલાં કરતાં બહુ સારો છે.